રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ની આજે એકાવન માં વર્ષ માં જયારે આપણે રાજકોટ મહાનગરપાલિકા નો પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે આ ઇતિહાસ માં પ્રથમ વખત મ્યુનિસિપલ કોર્પોરેશન ની સ્ટેન્ડિંગ કમિટી ના કોન્ફરન્સ હોલ ને બાદ કરીને એક ઓપન જગ્યા ની અંદર રામવન ની અંદર સ્ટેન્ડિંગ કમિટી

ત્રીસ દિવસની મુદત મુદતમાં એ પ્લોટ એમને લેવાનો હતો અને એકસો કરોડ રૂપિયા જેવી કિંમત હતી પરંતુ દિવસ દરમિયાન જ આ ઉપર બે કરી એટલે કારણે છેલ્લા નો નિર્ણય નહોતો થતો આ દરખાસ્ત માન્ય શ્રી દ્વારા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવી હતી સ્ટેન્ડિંગ કમિટી ને એ પ્લોટ હોય એવી એની લાગણી હતી ને લેખિત માં એ લોકો આપ્યું છે કે ભાઈ અમને સાંભળવામાં આવે કારણ કે અમે જયારે કોઈ પણ પ્રોપર્ટીઝ લેતા હોઈએ ત્યારે પ્રોપર્ટી ચોખ્ખી કરી દેવાની જવાબદારી કોઈ પણ માલિકની હોય છે પ્રાઇવેટ હોય કે સરકારી હોય તો અમે સરકારી પ્રોપર્ટી લીધી છે ના પૈસા લઈને અમે લેવાના તો આ પ્રકારના કોર્ટ લિટિગેશનો આવે તો ભવિષ્યમાં અમારે પ્રોજેક્ટ કરવામાં મુશ્કેલી પડે એટલા માટે આ દરખાસ્ત પેન્ડિંગ રાખી છે પણ હું ખાતરી આપું છું કે આવનારી સ્ટેન્ડિંગની અંદર આ દરખાસ્તનો યોગ્ય નિર્ણય અમે લોકો કરશું